આપણે તમે બધા જાણો છો કે આરટીઓ જે હોય એ GUJARAT રાજ્યનો હોય ને, કોઈ નિયમ બધા માટે સરખા હોય, જે કોઈ હોય એ, બરાબર? તો આ નિયમો બધા સરખા હોય એ અંતર્ગત બીજી યુનિવર્સિટી, આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કુલપતિની એકની વાત નથી, રાજ્યની ઘણી બધી યુનિવર્સિટી છે રાજ્ય, એની અંદર કુલપતિની કાર ઉપર હૂટર રાખેલું છે, બરાબર? એ ન્યાય આપણે અહીંયા હૂટર અહીંયા દસ દિવસ પહેલાં મુકાયું છે, એનો કોઈ ઉપયોગ હજી સુધી કર્યો નથી. પહેલી વાત એ છે. બીજું, આ સંદર્ભે જો કોઈ વિવાદ ઊભો થાય એવું હશે, હું અંગત રીતે વીઆઈપી કલ્ચરનો સખત વિરોધી માણસ છું, મારું બેકગ્રાઉન્ડ જ એ છે. તો આની અંદર જે કંઈ બીજું આગળ સૂચના મળશે એ પ્રમાણે આપણે કાર્યવાહી એની અંદર કરવાની છે.
સર, અત્યાર સુધીના
પણ આજની તારીખમાં, આજની તારીખ, એક મિનિટ, આજની તારીખમાં રાજ્યની પાંચ જેટલી યુનિવર્સિટીના કુલપતિઓની ઉપર મેં આ પહેલાં પણ કહ્યું છે, બરાબર? પ્રિન્ટ મીડિયામાં લોકોએ છાપ્યું છે, એ પહેલાં પણ કહ્યું છે, વીઆઈપી કલ્ચરનો હું અંગત રીતે સખત વિરોધી છું. એમ છતાં જે કંઈ સૂચના મળશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવાની છે.
સર, અત્યાર સુધીના કુલપતિને અત્યાર સુધીના કુલપતિને સાયરનની જરૂર નથી પડી.
અમે અત્યારે
તમારે એવી ઇમરજન્સી છે કે?
સાયરનની જરૂર પડે કે ન પડે, તમે જાણો છો, એક સમયે મુખ્યમંત્રીએ પણ એમનું વાહન ઊભું રાખી અને દર્દીઓને અંદર લીધા હતા, બરાબર? ઘણી વખત ઘણી વખત
સાહેબ, એ જ મુખ્યમંત્રીએ સાયરન દૂર કર્યું છે પોતાના હાથેથી.
હજી એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મેં આ સ્પષ્ટતા કરી દીધી તમને. અત્યારે ઓફિશિયલી આરટીઓ પાસે પણ કોઈ આનો પરિપત્ર નથી, એવું આરટીઓમાં પણ કોઈ કે તમારામાંથી જ મિત્રોમાંથી કોઈ કે પૂછ્યું હતું, બરાબર?
સાહેબ, આપે બહુ સરસ વાત કરી.
તો
આપે કીધું કે હું વીઆઈપી કલ્ચરનો વિરોધી છું, તો આમ છતાં આપે રાખવા પાછળ
હા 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 એટલે નહીં નહીં મારું જે કહેવાનું છે એ જ છે કે આ જે છે એ આપણે એને અહીંયા એક મુદ્દો બનાવ્યો છે આપણા મીડિયાએ, RAJKOT નું લોકલ, સાંભળો મારી વાત, સાંભળો સાંભળો, પણ આ વસ્તુ જે છે એ બીજી યુનિવર્સિટીઝની અંદર ઓલરેડી છે.
મીડિયાનો ના.
આ હું જે કહું છું એ નવું નહીં, નહીં આપણે આપણે નહીં નહીં બીજા બીજાનું છે.
તમે તો કીધું સાહેબ, તમે તમારા મોઢે સર, તમે તમે અત્યારે આપે આપે પોતે સર એવું સ્વીકાર્યું છે કે હું વીઆઈપી કલ્ચરનો વિરોધી, તો શું લેવા, તો શું?
બી મેં મેં હા હું સ્વીકાર્યું છે, સ્વીકાર્યું છે, વિરોધી છું, વિરોધી છું. બીજું, આ જે ટ્રાફિકની સમસ્યા, આ હૂટરનો ઉપયોગ હજી સુધી આપણે કર્યો નથી, બરાબર? ટ્રાફિકની સમસ્યા દિન બ દિન વધતી જાય છે. ઘણી વખત છેલબટાવ તમે જોશો નેવું ટકા જે છે એ એની અંદર આ હૂટરનો ક્યારેક ઇમરજન્સીમાં જરૂર પડે તો ઉપયોગ બધી જગ્યાએ કરતા હોય છે, સામાન્ય રીતે એમને બંધ જ પડ્યું હોય છે. આ આ પહેલાં
સાહેબ, અન્ય કઈ યુનિવર્સિટીઓમાં કુલપતિઓએ સાયરન રાખ્યું?
એ તમારા ઉપર છે, જોઈ જોઈ લો તમે.
સાહેબ, તમે કહો તો પાંચ યુનિવર્સિટીમાં છે.
GUJARAT યુનિવર્સિટી, GUJARAT યુનિવર્સિટીમાં છે, આંબેડ, હા
અમારા ધ્યાને એકેય નથી આવી. આંબેડકરમાં તો નથી, અમારા ધ્યાને નથી આવી.
એમ નહીં, જુનાગઢની અંદર છે, આપણે પેલા સંસ્કૃત યુનિવર્સિટી સોમનાથની અંદર આવી જે આ તમે શોધી શકો છો, બરાબર? તમારું નેટવર્ક છે એ ઘણું સારું છે આમાં બરાબર.
દૂર કરશો? રાખવાના છો સાહેબ?
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
દૂર કરશો હવે? રાખવાના છો કે?
નહીં, દૂર કે એ એ આપણે મેં કીધું એ પ્રમાણે નિયમ મુજબ થશે. જો નિયમ પરમિટ કરતો હશે તો ચાલુ રાખીશું, જો નિયમ પરમિટ નહીં કરતો હોય તો નહીં રાખીએ આપણે.
સર સર એક
કે શિક્ષણ વિભાગ આમાં નથી આવતું, આમાં આરટીઓની આવે છે, બરાબર?
સર સર એક સ્વૈચ્છિક રીતે
અને જે કક્ષાની હોય, જે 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 ડેઝિગ્નેશન, એક મિનિટ, ડેઝિગ સાંભળો એક મિનિટ, તમે રિપીટ નહીં કરો, તમે તમે રિપીટ નહીં કરો એકને વાત.
સાહેબ, તમારે જરૂરિયાત છે એવું છે?
તમારે જો મારું આખું બાઇટ લેવી હોય તો તમે કે
ના, બોલો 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 સાહેબ,
પણ સાહેબ, જરૂરિયાત છે?
મારું એ કહેવાનું, મારું હા આ તો પૂછ, એનો જવાબ જ આપું છું ને આપણે.
લઈએ જ છીએ, બોલો ને. પત્રકાર સાહેબ સવાલ તો કરે જ ને એમ. હા, આપો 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 સાહેબ, આપો.
એનો સરકારનો જવાબ સરકારનો જવાબ હશે કે ડેઝિગ્નેશન પ્રમાણે આમાં લઈ શકાય કે નહીં, એનું આપણે માર્ગદર્શન લઈશું.
સર એક એક સર.